હાલ રક્ષાબંધન પર તમામ લોકો ખાસ ચેતી જજો. હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ભારત એક એવો દેશ છે જ્યાં લગભગ દર મહિને કોઈને કોઈ તહેવાર ઉજવવામાં આવે છે. અહીં અનેક ધર્મના લોકો તેમના તહેવારો ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. ઉદાહરણ તરીકે આ વખતે આવનાર રક્ષાબંધન તહેવારને જ લઈ લો. આ વખતે દેશમાં રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધે છે અને બદલામાં ભાઈઓ તેમને બહેનોને ભેટ આપે છે. આ માટે ઘણા લોકો ઓનલાઈન શોપિંગ પણ કરે છે, કારણ કે અહીં તેમને ઘણા પ્રકારના ડિસ્કાઉન્ટ અને ઘણી સારી વસ્તુઓ મળે છે. પરંતુ માત્ર રાહ જુઓ, કારણ કે રક્ષાબંધનની આડમાં છેતરપિંડી કરનારાઓ લોકોને છેતરવાની કોઈ તક છોડતા નથી. તેથી તમારી એક નાની ભૂલ પણ તમને મોંઘી પડી શકે છે. તો ચાલો જાણીએ આ રક્ષાબંધન પર છેતરપિંડીથી બચવા માટે તમારે કઈ ભૂલો ન કરવી જોઈએ. જો તમે પણ રક્ષાબંધન પર તમારી બહેન માટે ઓનલાઈન શોપિંગ કરવા જઈ રહ્યા છો તો સાવચેત રહો, કારણ કે ઘણી નકલી વેબસાઇટ અથવા તો એપ્સ છે જે તમને છેતરી શકે છે. તેથી તમારે વાસ્તવિક અને નકલી વેબસાઇટ વચ્ચેનો તફાવત જાણવો જોઈએ, નહીં તો તમે છેતરાઈ શકો છો. જો કે લોકો કેટલીક એપ્સ દ્વારા ખરીદી કરી શકે છે અને જે ભરોસાપાત્ર હોય છે, પરંતુ કેટલીક વાર સોશિયલ મીડિયા પર કેટલીક વસ્તુઓ જોવા મળે છે અને જે દેખાવમાં અલગ હોય છે અને ઘણી સસ્તી પણ હોય છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.